અંકલેશ્વર પાલિકાના બજેટનું કદ સતત ત્રીજા વર્ષે પણ ઘટ્યું છે. 2024-25માં 92.60 કરોડના અંદાજપત્ર સામે 2025-26નું 86.86 કરોડનું પુરાંતયુક્ત બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. 19.65 કરોડની ઉઘડતી સિલ્ક સાથે 67.21 કરોડની અંદાજિત આવક સામે 74.07 કરોડનો ખર્ચ સાથે 12.63 કરોડ બંધ સિલ્ક સાથે પુરાંતયુક્ત બજેટ મંજૂર કરાયું છે. કુલ બજેટ સાથે કુલ 17 એજન્ડા કામોને બહુમતીએ મંજૂરી આપી હતી. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા પોતાનું બીજું બજેટ રજૂ કરતા ચીફ ઓફિસર કેશવ કોલડિયાની કારોબારી ચેરમેન નિલેશ પટેલની હાજરીમાં વર્ષ 2025-26નું બજેટનું અંદાજપત્ર રજૂ કર્યું હતું. પ્રથમ ઠરાવમાં ગત ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગની મિનિટ્સ સર્ક્યુલરને બહાર આપવામાં આવી હતી, જે બાદ એજન્ડા નંબર 2 ઉપર અંકલેશ્વર પાલિકા કારોબારી સમિતિએ સુધારા સાથે મંજૂર કરેલા વાર્ષિક બજેટનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. વિપક્ષ દ્વારા ડ્રેનેજ અને પાણીના ટીડીએસનો મુદ્દો ઉઠાવી તેના બજેટને જોગવાઈ માંગ કરી હતી. વિપક્ષ દ્વારા બજેટમાં ગ્રાન્ટનો અંદાજ કેવી રીતે મૂકવામાં આવી રહ્યો છે, જે સામે સવાલ ઉઠ્યા હતા અને આંકડાકીય માયાજાળ વડે બજેટને આંકડાનો ફુગ્ગો ગણાવી નકાર્યું હતું. તેમજ પાલિકા દ્વારા અન્ય 16 મુદ્દા ઉપર સત્તાપક્ષ જોરથી બોલી જૂઠ્ઠું બોલી વિપક્ષનો અવાજ દબાવી દેવામાં આવી રહ્યો હોવાનો સીધો જ આક્ષેપ કર્યો હતો. બોર્ડમાં 17 એજન્ડાના કામના ઠરાવ બહુમતીના જોડી મંજૂર કરવામાં આવ્યા હતા. 1.75 કલાક સુધી ચાલેલી બજેટ બોર્ડની મિટિંગમાં પૂરતા યુક્ત બજેટ મંજૂર કરાયું હતું. બજેટમાં કામોને ફેરફાર તેમજ તમામ ગ્રાન્ટની સત્તા પ્રમુખને આપવાના મુદ્દે વિપક્ષે સત્તાપક્ષને ઘેરવાની શરૂઆત કરતા આ મુદ્દે સત્તાપક્ષના જ સભ્યો દ્વારા પણ સવાલ ઊભા કરી સ્પષ્ટતા માંગતા સત્તાપક્ષમાં જ સંકલનનો અભાવ હોવાનો ઉડીને આંખે આવ્યું હતું.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડ મિટિંગમાં એજન્ડા પર 17 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજનું બજેટ 2024-25ના સુધારેલ બજેટ મુજબ 2025ની ઉધડતી સિલ્ક રૂપિયા 19,65,40,000 છે, જેમાં વર્ષ 2025-26ની નગરપાલિકા વેરા, ફી, ભાડું વગેરે અને સરકારશ્રીની ગ્રાન્ટ મળી કુલ સંભાવિત આવક રૂપિયા 67 કરોડ 21 લાખ 20 હજાર ઉમેરતા કુલ અંદાજિત બજેટ રકમ રૂપિયા 86,86,80,872 થાય છે. વર્ષ 2025-26નો વહીવટી ખર્ચ, મંજૂર પગાર, લાઇટ બિલ, ડીઝલ ખર્ચ, જુદા જુદા વિભાગના ખર્ચા અને ગ્રાન્ટોના ખર્ચા મળી કુલ સંભાવિત ખર્ચ રૂપિયા 74 કરોડ 23 લાખ 20 હજાર થવા પાત્ર છે. 2025-26ના અંદાજિત બજેટની બંધ સિલ્ક રૂપિયા 12 કરોડ 63 લાખ 46 હજાર 872ની પૂરાંત રહેશે.
અન્ય કેટલા વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી?
એ રોડના કામો, પેવર બ્લોક, ગટરના કામો, પાણીના કામો, ગાર્ડન, સ્કૂલો, શૌચાલય, આગવી ઓળખ.
અચ્છા, નગરપાલિકામાં આજે વિરોધ દ્વારા આજે આઉટસોર્સિંગ કામોની બાબતે ચર્ચા અને એ બરાબર સત્તા અને વિપક્ષ બંનેના સભ્યોની અંદર એક કચવાટ જોવા મળે છે, એ બાબતે શું કહેવા માંગો છો? આઉટગ્રોથના પેલા વિસ્તાર સમાવેશ કરવામાં આવ્યા એ બાબતમાં જે ગ્રાન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું એ બાબતે કયા પ્રકારનું આયોજન છે અને વિપક્ષ દ્વારા એની ચર્ચા માંગી તો ચર્ચા નથી થઈ.
હા. એ આઉટગ્રોથની અમે દરખાસ્ત મોકલી છે, એની ગ્રાન્ટ મળશે, એનું પછી આપણે હુકમ લઈને કામ કરાવીશ.
અને વિવિધ કામોમાં જે ફેરફાર કરવામાં તો જે સ્થાનિક સભ્યોને સાથે રાખ્યા વગર કંઈક કચવાટ જોવા મળ્યો, સત્તા પક્ષના સભ્યોમાં કચવાટ જોવા મળ્યો તો કે અલગ અલગ કામો અમને જાણ જ નથી, તે બાબતે કઈ રીતે આયોજન છે?
એ ખાલી આપણે કામ લીધું છે, અઠવાડિયામાં જ કોઈ કામ આવી જાય ફેરફારનું, જે સભ્ય અમને કામ ફેરફારનું આપે છે એ કામ ફેરફાર કરવાનું છે, તો એ પહેલાંથી આયોજન કરી લીધું છે.